શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કોટી રુદ્ર સંહિતાનો અધ્યાય આઠમો, જેમાં મહાબલનું મહાત્મયનું વર્ણન કર્યું છે, તે આ વિડીયોમાં આપણે શ્રવણ કરવાનું છે અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો સૂતજી બોલ્યા, હે બ્રાહ્મણો, પશ્ચિમ દિશામાં જે શિવલિંગો પૃથ્વી પર પ્રખ્યાત છે તેઓ તમે સદભક્તિથી સાંભળો. કપિલા નગરીમાં કાલેશ્વર અને રામેશ્વર નામના બે શિવલિંગોનું મહાદિવ્ય છે. તે દર્શનથી પાપ દૂર કરનાર છે. પશ્ચિમ સમુદ્રના કિનારે મહાસિદ્ધેશ્વર કહેવાય છે. તે ધર્મ, અર્થ, કામ તથા મોક્ષ આપનાર દેનાર છે. પશ્ચિમ સમુદ્રના તીરે રહેલું ગોકર્ણ નામે ઉત્તમ તીર્થ છે. તે બ્રહ્મ ઇત્યાદિ પાપોનો નાશ કરનાર અને સર્વ ઈચ્છિત ફળ આપનાર છે. એ ગોકર્ણ તીર્થમાં કરોડો શિવલિંગો છે અને પગલે પગલે અસંખ્ય તીર્થો છે. વધારે કહેવાથી શું? શિવના સર્વ પ્રત્યક્ષ જ્યોતિર્લિંગ તથા સઘળા તીર્થરૂપ જળ એ ગોકર્ણ તીર્થમાં રહ્યા છે. હે તાત, ગોકર્ણમાં રહેલા સર્વ શિવલિંગોનો તથા બધા તીર્થોનો પણ મહિમા પુરાણોમાં મહર્ષિઓએ વર્ણવ્યો છે. તે સ્થળે રહેલા શંકર સતયુગમાં ધોળા, ત્રેતાયુગમાં અતિશય લાલ, દ્વાપરયુગમાં પીળા તથા કલયુગમાં કાળા થશે. સાતે પાતાળોના છિદ્રને દબાવી દેનાર એ શંકર મહાબળવાન હોય મહાબલ કહેવાય, છતાં ઘોર કળયુગમાં આવા એ કોમળના પામશે. મોટા પાપીઓ પણ એ ગોકર્ણ ક્ષેત્રમાં મહાબલ નામના શિવલિંગનું પૂજન કરી શંકરના પદને પામે છે. તો હે મુનિઓ, તે ગોકર્ણ ક્ષેત્રમાં જઈ પવિત્ર નક્ષત્રથી યુક્ત દિવસે જેઓ ભક્તિથી તે મહાબળનું પૂજન કરે છે તેઓ રુદ્ર થાય છે એ નક્કી છે. હર કોઈ મનુષ્ય હર કોઈ કાળે ગોકર્ણમાં શિવલિંગનું પૂજન કરે તે બ્રહ્માના પદને પામે છે. બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવોને હિતની ઈચ્છાથી શંકરદેવે મહાબલ નામે સર્વકાળ સમીપ રહ્યા છે. રાવણ નામના રાક્ષસે ઘોર તપ કરી જે શિવલિંગ મેળવ્યું હતું તેને પોતે ગણનાયક બનીને ગોકર્ણ ક્ષેત્રમાં સ્થાપ્યું છે. વિષ્ણુ, બ્રહ્મા, મહેન્દ્ર, વિશેષ દેવો, વાયુગણો, આદિત્ય, વસુઓ, બે અશ્વિની કુમારો તથા તારાઓ સહિત ચંદ્રમા આ બધા દેવો વિમાનોને જનારા હોય પોતપોતાના પાપો દોષો સાથે મહાબલ શિવને પ્રસન્ન કરવાના કારણે તેમના મંદિરની પૂર્વ દિશાના દ્વારે એ સેવે છે, અર્થાત ત્યાં કાયમ વસે છે. યમ મૃત્યુ પોતે, ચિત્રગુપ્ત તથા અગ્નિ પિતૃઓ તથા રુદ્રોની સાથે તેમના દક્ષિણ દ્વારે રહે છે. નદીઓના નાથ વરુણદેવ ગંગા આદિ નદીઓ ગણોની સાથે પશ્ચિમ દ્વારનો આશ્રય કરી મહાબલને સેવે છે. તેમજ વાયુ, કુબેર અને દેવેશ્વરી ભદ્રકાલિકા, ચંડિકા આદિ માતાઓ સાથે મહાબલના ઉત્તર દ્વારે રહે છે. બધા દેવો, ગંધર્વો સહિત પિતૃઓ, સિદ્ધો, ચારણો, વિદ્યાધરો, કિન્નરો, ગુહકો, આકાશગામી, અનેક જાતના પિશાચો, વેતાલો, મહાબળવાન દૈત્યો, શેષનાગ વગેરે બધા નાગો, સિદ્ધ તથા સઘળા મુનિઓ એ મહાબલ દેવની સ્તુતિ કરે છે, તેમને પ્રણામ કરે છે, ઈચ્છિત કામનાઓ મેળવે છે અને સુખપૂર્વક રમે છે. તે ગોકર્ણ ક્ષેત્રમાં ઘણા લોકોએ મોટું તપ કર્યું છે અને તે મહાબળ પ્રભુનું સારી રીતે પૂજન કરી આ લોકમાં તથા પરલોકમાં સુખ દેનારી પરમ સિદ્ધિ મેળવી છે. હે બ્રાહ્મણો, ગોકર્ણમાં રહેલું એ શિવલિંગ મહાબળ નામે કહેવાયું છે અને તેમનું પૂજન કર્યું હોય કે સારી રીતે સ્તુતિ કરી હોય તો મોક્ષના દ્વારરૂપ થાય છે. મહાવદ ચૌદશે શિવરાત્રિના દિવસે મહાબલનું પૂજન કર્યું હોય તો સર્વ પાપીઓને એ ખાસ મુક્તિ આપનાર છે. એ શિવતીર્થે મહાઉત્સવ જોવા ઈચ્છતા ચારે વર્ણોના બધા મહાજનો સર્વ દેશોમાંથી ત્યાં આવે છે. સ્ત્રીઓ, વૃદ્ધો, બાળકો અને ચારેય આશ્રમવાસી લોકો ત્યાં આવી દેવેશ્વર મહાબલના દર્શન કરી મહાબલના પ્રભાવથી તેઓ કૃતાર્થતા મેળવે છે. શિવના એ લિંગનું પૂજન કરી એક ચાંડાલી તરત જ શિવલોકમાં ગઈ હતી. શ્રી શિવ મહાપુરાણનું ચોથું કોટિરુદ્ર સંહિતાનો મહાબલના મહાત્મ્યનું વર્ણન નામનો આઠમો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય નવમો, જે મહાબલના પૂજા અર્ચનાથી ચાંડાલાની સદગતિ થઈ હતી, તે અધ્યાય આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને હા, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.